ઉત્તરાયણના ઉત્સવને શાનદાર બનાવવા માટે પતંગ ચગાવવાની જે દોરી છે તે મુખ્ય છે અને તેને ઘસનાર કારીગરોમાં માયા માજાવાળા દોરી ઘસનારનું નામ વિરમગામ પંથકમાં મોખરે છે. ગુજરાત રાજ્યના લોકો માટે તહેવારોનું અનોખું મહત્વ છે. ગુજરાતની પ્રજા ઉત્સવ પ્રિય પ્રજા છે. ગુજરાતની પ્રજા દરેક ઉત્સવ પોતપોતાના અંદાજથી મનાવે છે. તેવી જ રીતે વિરમગામ શહેર અને તાલુકામાં પણ ઉત્તરાયણના પર્વને લઈને તૈયારી શરૂ થઈ ચૂકી છે. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. પતંગ પ્રેમીઓ પતંગ અને દોરી લેવામાં મશગુલ બની ગયા છે. ખાસ કરીને દોરી ઘસાવવામાં તેઓ કોઈ બાંધછોડ નથી કરતા.
મારું નામ પાર્થ ઠક્કર, હું વિરમગામનો રહેવાસી છું અને માયાભાઈ માંજાવાળા પાસે દર વર્ષે અમે દોરી પીવડાવીએ છીએ. ખૂબ સરસ કામ છે. ઉત્તરાયણ પર અમારો પતંગ ઉપર ને ઉપર રહે છે. આમનું કામ ખૂબ સરસ છે. વર્ષોથી અમે અહીંયા દોરી પીવડાવીએ છીએ.
દોરી ઘસાવવા માટે વિરમગામ શહેરમાં ફક્ત એક જ નામ લોકમુખે ચર્ચાય છે, જેનું નામ છે માયા માંજાવાળા, જે વર્ષોથી દોરી ઘસે છે.
હું વાસવાથી આવું છું દોરી પીવડાવવા માટે. દોરી સારી પીવડાવે છે, મજબૂત પીવડાવે છે. માયાભાઈ નામ.
માજાવાળા.
માજાવાળા જોરદાર દોરી પીવડાવે, કાપે બી સારું, મજા આવે કાપવાને બી, જોરદાર કાપે, મજા આવે જોર.
વિરમગામ શહેર અને આસપાસના ગામોમાંથી લોકો સ્પેશિયલ અહીં દોરી ઘસાવવા આવે છે. જૂના અને જાણીતા માયા માંજાવાળા વિરમગામ શહેરના તાઈવાડા વિસ્તારમાં દોરી ઘસે છે, જેને ત્યાં દોરી ઘસાવવા માટે લોકોની લાઈનો લાગે છે.
વિરમગામ માયા માજાવાળા પ્રખ્યાત. અમે બે ભાઈ છીએ, બરાબર. દૂર દૂરથી ગામડાના માણસો મમતા લઈને આવે છે, માયા માજા કાં આવ્યું? અમે પોતે બે ભાઈ છીએ, બે ત્રણ છોકરા છે ને આપણો માજો બહુ પ્રખ્યાત છે. હોલસેલનું બી કામકાજ છે, દુકાનવાળાનું ગમે એ આવો અહીંયા આગળ 12મા મહિનામાંથી ચાલુ થઈ જાય. દુકાનવાળા કોઈ બી માણસો હોલસેલની દોરી ઘસવામાં આવે જ છે. ગામનું પહેલી તારીખથી ગામની ગરાગી ચાલુ. છોકરાઓ કઈ કઈથી આવે છે, દૂર દૂરથી આવે છે મમતા લઈને કે દોરી તો માયા માધાવાળાની જ, બીજા કોઈની નહીં, નીકળ ટેલર ઘસાવાનું નહીં.
પાઈ એમ.
દોરી માયાની કાપે તારે નામે જ માયાનું પડે કે માયા કાપ્યું. ચાઇના હોય તો કોઈ બી હોય, કોઈ કોઈને નહીં આવે. માયા માઝાવાળાની દોરી એટલે દોરી, બીજું કોઈ કંઈ નહીં આવે. ગામ ગામના માયા, હા, એક જ મમતા એ માયા દોરી હારી પાવે છે, હારું કાપે છે, સટાસટી બોલાવે છે, લપેટ કાપો ને પાપડી તલ પાપડી ખાવ.
14મી તારીખે પતંગોત્સવ મનાવવા માટે ધાબા, છાપરા, મેદાનો સજ્જ થઈ રહ્યા છે. લોકો ડીજેના તાલે પતંગ ચગાવશે, કાપશે અને નાચશે. એકબીજાની પતંગ કાપવાનો લોકોને અનેરો આનંદ આવે છે. પતંગ કાપ્યા પછી એ કાપ્યો, લપેટ લપેટની બૂમો પાડીને મજા માણવામાં આવે છે.